Crime Division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રૂપાલા અભદ્ર ટિપ્પણી મામલે ક્ષત્રિય સમાજના રોષ મામલે ક્ષત્રિય અસ્મિતા રથ આજથી ભાલ પંથકમાં ફરશે. અમદાવાદ જિલ્લાના ધોલેરા તાલુકાના ભડિયાદ ગામના ભવાની માતાજીના મંદિરથી રથનું પ્રસ્થાન થયું. ધોલેરા, ધંધુકા તાલુકા સહિતના અનેક ગામોમાં આગામી 29 એપ્રિલ સુધી રથનો રૂટ બનાવાયો છે. ક્ષત્રિય આગેવાન હરપાલસિંહ ચુડાસમા, ચુડાસમા સમાજના ઉપપ્રમુખ મહાવીરસિંહ ચુડાસમા, બરવાડા એપીએમસીના પૂર્વ ચેરમેન સુરપાલસિંહ ચુડાસમા, હાસ્ય કલાકાર દિગુભા ચુડાસમા સહિતના અનેક આગેવાનો જોડાયા. ક્ષત્રિયો સાથે ભરવાડ સમાજ તથા સાધુ સમાજ તથા મહિલાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. રથનું પ્રસ્થાન કરાવી રથ આયોજિત રૂટ મુજબ આગળ ધપાવવામાં આવ્યો.
સંબંધો જાળવી રાખી અને એમને પણ મતદાન કરવા માટે પ્રેરિત કરીએ. ભાજપ વિરોધમાં આપણે પૂરેપૂરું મતદાન થાય એ આપણો પ્રયત્ન રહેશે. એક યુવાન 10 મત લાવે એ જ આપણો સંકલ્પ રહેશે. જય ભવાની, જય મા ખોડિયાર, જય મા ભવાની.
નેતૃત્વ કરે છે. ત્યારે આપ સૌને લાંબી વાત નહીં કરું. 4 દિવસના આ ધર્મરથની તમામ યુવાન, તમામ વડીલ, મારી માતા બહેનો આની અંદર જોડાય અને આ સમય આળસ કરવાનો સમય નથી, આ સમય સુવાનો સમય નથી, આ સમય ધર્મના.